જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ મોરબી, જે એક સમયનું ઢેલડી નગર. તો અહીંયા અઢાર દરવાજા જૂના સમયના હતા અને કેટલા વાગે ડેમ તૂટ્યું હતું, શું કારણે તૂટ્યું હતું, એ આપણે ઝીણવટથી તમને બતાવીશ. ખરેખર તમને મજા આવશે, કેમ કે આખું મોરબી શાયદ એ ટાઈમે ભારતની મોટામાં મોટું જેને કહેવાય હોનારત, તો એ મોરબી આ જ સ્થળ અને ત્યાંથી ડેમ તૂટેલો. નીચે જઈને તમને બતાવીશ કઈ રીતે તૂટ્યો હતો, કોણ અહીંયા માણસો હતા અને કઈ રીતે તૂટ્યું હતું અને કોણ કોણ હાજર હતા, કેટલા ગામના માણસો અહીંયા આવેલા, કયા ટાઈમે આવેલા. એ જેટલી મને અહીંયા ખબર છે એટલું હું તમને બતાવવાની કોશિશ કરી અને ક્યાંય ભૂલચૂક પણ થઈ શકે તો માફ કરજો. જેટલી મને ખબર છે એ તમને હું ઝીણવટથી બતાવવાની કોશિશ કરીશ. તો મારી સામે ત્યાં દેખાઈ રહ્યું છે, ત્યાંથી જ આપણે શરૂઆત કરીએ. તો ત્યાં જે છે આશ્રમ છે, બરાબર. અને એ પહેલાં અહીંયા ડેમ હતું નહીં, બરાબર. અને ત્યાં કને એક મહાત્મા, એમનું નામ, એ બાપુનું નામ હતું જોગ ડુંગરી, અને એ શિવના ઉપાસક હતા અને ત્યાં રહેતા હતા. અને કહેવાય છે કે અહીંયા જે તે ટાઈમે સરકારે બાંધવાનું અહીંયા પ્રસ્તાવ મૂક્યો કે આ જે જે ડેમ અમારે બાંધવું છે અને તમે ત્યાંથી તમારું આશ્રમ કે જે એ મંદિર હોય એ હટાવી લેવાની અહીંયા કહેવાય છે પ્રસ્તાવના મૂકેલી. અને જે જોગ ડુંગરી બાપુ અહીંયા હતા, પછી કહેવાય છે કે થાન ચોટીલા બાજુ પછી એમને ચાલ્યા ગયા. કેટલા સમયની વાત છે, જેમ કે એ અગિયાર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણએંશીમાં આ ડેમ ટુ સાડા ત્રણ વાગે તૂટેલો, બરાબર. એટલે તે ટાઈમે એમના ટાઈમ પહેલાં એ હશે ત્યાં. એ એમને એમ કીધું કે ભાઈ તમે અહીંયા ડેમ ના બાંધો, કેમ કે ભાઈ મહાપુરુષ હોય આપણા ભારત વર્ષના, જેમ આપણે વિજ્ઞાનીઓ અગાઉ ઘણું બધું જેમ નોટ કરી લેતા હોય, એમને પણ ખબર હશે કે ભાઈ અહીંયા ડેમ ના બાંધે તો સારું. જેમ એને અગાઉ ખબર હોય કે ભાઈ અહીંયા અઢારસો ઓગણીસો ઓગણએંશીમાં હોનારત થઈ શકે, પણ એ શ્રાપિતો કે જે હોય પણ એમને ના પાડેલી. અહીંયા આ જે સરકારી કર્મચારીઓ જે એમના લાગતા વળગતા હોય એમને ના પાડેલી. અને પછી એમ પણ જાણવા મળ્યું કે પછી ડેમ બંધાણું અને એ ખસેડવાનો પણ બહુ પ્રયાસ કરેલો. કહેવાય છે કે બધી બધું ખસી શક્યું અહીંયાથી, જે કાંઈ ખેતર હોય, પાધર હોય, બધું. પણ એ જે અત્યારે પણ એનું અસ્તિત્વ ઊભું છે, હોળિયા દ્વારા ત્યાં લોકો જાય છે કોઈને દર્શન કરવા, સેવા પૂજા અર્થને, બરાબર. તો એ આજે પણ ત્યાં એ આપણે ડુંગરી બાપુ, જોગ ડુંગરી, અને એ શિવ મંદિર છે, ત્યાં શિવના ઉપાસક હતા, બરાબર. એટલે ત્યાં પછી સરકારના માણસો જે પણ લાગતા વળગતા માણસો એ ખસેડવાની કોશિશ કરી, પણ એ ત્યાંથી પછી ખસક્યું નહીં. અને એવું એક મોટા મોટી તારણ છે કે ભાઈ એના શ્રાપિતથી જ આ ડેમ જે અગિયાર ઓગસ્ટ ઓગણીસો ઓગણએંશીમાં બોળ ચોથના દિવસે સાડા ત્રણ વાગે આ ડેમ તૂટેલો. અને કહેવાય છે કે આ હવે ત્યાં હું તમને જઈને બતાવું, ત્યાં કને પાંચ સાત જે કર્મચારી હતા એમાં એક પ્રેમજીભાઈ હતા, બરાબર. એમને અહીંયા બાજુના ગામડાઓમાં, જેમ કે બાજુમાં નજીકમાં જ ગામ છે જોધપર, આ જે તળાવ દેખાય છે ને પાછળ જોધપર ગામ છે, લીલાપર, આજુબાજુ બધે જાણ કરેલી એમને. જે પ્રેમજીભાઈ બરારા, પ્રેમજીભાઈ બરારાથી કોઈ જાણીતા એ ટાઈમના માણસ હતા, એમના જે અહીંયા કર્મચારી અહીંયા પાંચ સાત જણા હતા, બરાબર. તો તે ડેમ ક્યાંથી તૂટ્યો તમને આખી હિસ્ટ્રી ત્યાં જઈને સમજાવું, બરાબર. તે કઈ રીતના માણસો આવ્યા, શું થયું, ખોલવાની કોશિશ કરી હતી, લાઇટ જતી રહી, મશીન ડૂબી ગયા હતા, ત્યાં જઈને તમને બતાવું એટલે તમને મજા આવશે, બરાબર. તો છેક સુધી બન્યા રહેજો, પરસેવો વળી આવ્યો છે, બરાબર, પણ બહુ રસપ્રદ વાત છે, તમને બહુ મજા આવશે. ત્યાં જઈને હું તમને ચાલુ કરું. તો હવે ત્યાં આપણે બાપુનો આશ્રમ જે અંદર છે બતાવી, જૂની જગ્યા, આપણે ત્યાંથી વિડીયો શૂટ કર્યો. અને હવે આપણે અહીંયાથી નીચે જઈ રહ્યા, ત્યાં જઈને તમને બતાવું કે ખરેખર ડેમ ક્યાંથી તૂટ્યો હતો. તો જે આ જે છે અહીંયાથી કહેવાય છે કે મોટું જબરજસ્ત ગાબડું બનેલું આ ત્યાંથી, બરાબર. અને આ જે છે અઢાર દરવાજા એ એ સમયના છે, અઢારસો ઓગણીસો ઓગણએંશીના સમયના અઢાર દરવાજા છે ત્યાંથી આમ, બરાબર. અને આ બાજુ પછી ઓયડી આડા તમને આગળ જઈને બતાવું, મજા આવશે. અને જે સામે વીસ દરવાજા છે એ પછી બનેલા છે, બરાબર. તો વચ્ચોવચ્ચથી અહીંયાથી ગાબડું પડેલું, ક્યાંથી? જે આ રૂમ બનેલો છે મોટો, ત્યાંથી અહીંયાથી ગાબડું પડેલું. અને કહેવાય છે કે આના ઉપરથી પાણી જવા માંડ્યું. અને પાંચ સાત કર્મચારીઓ હતા, એમાં બે કર્મચારીઓ કહેવાય છે કે ચોવીસ કે અડતાલીસ કલાક સુધી ફસાઈ રહેલા, ગમે તે આ ઓયડીમાં હોય કે પછી આ હોય, પણ અહીંયાથી ગાબડું પડી ગયેલું એ ટાઈમે. એ તો આ રૂમ તો ધોવાઈ ગયો હોય, પણ આના ઉપરથી જેમ આમ પાણી વહેવા માંડ્યું અને જાણ કરવામાં આવી, તો જે મેં તમને કીધું એ પ્રેમજીભાઈ બરાસરા, સોરી પર બરારા બોલી ગયો હતો, પ્રેમજીભાઈ બરાસરાએ અહીંયા જાણ કરીને પાંચ સાત ગામના માણસો, કહેવાય છે કે અહીંયા ત્રીસ માણસો આવેલા. હવે વાત એવી બની કે ત્યાં ચોમાસાનો સમય હતો ને ઉપર વરસાદ ઘણો થયો, ઉપર વરસાદ થયો ને એક અંદર એકદમ પાણી ઉપર જ ચડી આવ્યું. સમજો કે જે ટાઈમે આ જે ડેમ બાંધ્યો, આ મચ્છુ ડેમ, આ મચ્છુ નદી છે, તો આખો એને સર્વે કરીને બાંધવામાં આવ્યો હતો, પણ જે એના અનુમાનથી બારું પાણી ઉપરથી આવી ગયું.
બરાબર. તો હવે અહીંયા ઘટના એવી ઘટી કે એ ટાઈમે લાઇટ જતી રહી. લાઇટ જતી રહી અને પ્રેમજીભાઈ અને જે અહીંયા પાંચ સાત કર્મચારીઓ હતા એમનાથી મશીન ચાલુ કર્યા, મશીનથી આ ધર ખોલવાની કોશિશ કરી. પણ એમ જાણવા મળ્યું કે અહીંયા કને મશીન જે ઉપર ગમે ત્યાં ગોઠવેલા હોય એ ટાઈમે મશીન ઉપરથી પણ પાણી જવા માંડી ગયું, એટલે મશીન ચાલુ થયા નહીં. અને માણસો ત્રીસ ચાલીસ જે માણસો આજુબાજુના ગામડાઓના માણસો આવ્યા, એને મહા મહેનત ઘણી કરી પણ કોઈ રીતે દર ઊંચા ન થયા. અને આ જે તમને કીધું જૂનું છે અઢાર દરવાજાને, અહીંયાથી આ ડેમ તૂટ્યો, અહીંયાથી સો બસો ફૂટમાંથી ગાબડું પડ્યું. એટલે આ જે કન્સ્ટ્રક્શન જૂનું છે જે આરસીસીનું એ આમનું ઊભું હતું અને અહીંયાથી આ ગાબડું પડ્યું અને મોરબી થઈ ગયું ડામાડોળ. કંઈક માણસો બે ઘર, કોઈના દીકરા દીકરી, મા બાપ, જવાન, સ્કૂલ, ઘર, કેટલી કરોડો અરબોની સંપત્તિ પાણી લઈ અને દરિયામાં હાલી ગયું. અને પછી આ જે મેં તમને કીધું કે પછી આ થોડોક ઊંચું અહીંયા સ્થળ બનાવવામાં આવ્યું છે. અને આ ડેમ તૂટ્યા પછી દુનિયાને ખબર પડી કે ખરેખર એના પછી જે પણ અહીંયા ઓગણીસો ઓગણએંશીના પછી જે આપણા ભારતભરમાં જે ડેમનું નિર્માણ થયું એ એવી વસ્તુ ધ્યાનમાં રાખવામાં આવી કે ભાઈ આનાથી આપણને શીખ મળી છે, તો એવા એડવાન્સ ટેકનોલોજીના ને એવા બનાવવામાં ક્યારે ન તૂટે એવા. તો આ ડેમ ઘણું બધું સૂચવી અને આપણને સૂચવણી આપે છે કે ભાઈ જે બનાવવો હોય થોડુંક અગાઉ વિચારીને બનાવો. અને કહેવાય છે કે એમને એક ટીમ પણ તૈયાર કરેલી સરકારે કે ભાઈ આ કઈ રીતનું બન્યું, પણ કહેવાય છે કે ટીમે કોઈ સરકારને સમાચાર કે એનું કોઈ પ્રમાણ ન કાઢી શક્યા કે ભાઈ કઈ રીતનું બન્યું. અને પછી અમેરિકાના કઈ જગ્યાના માણસો કીધા મને. હવે મેં તમને કીધું એ પ્રમાણે કે સરકારે પછી એક ટીમ તૈયાર કરી કે ભાઈ આ આવડું બધું જબરજસ્ત હોનારત જે લાખો કે હજારો માણસનું જે જીવલેણ સાબિત થયું, તો આ મચ્છુ ડેમ કઈ રીતે તૂટ્યો તૂટ્યો એની એક ટીમ તૈયાર કરવામાં આવી હતી એમ જાણવા મળ્યું. અને ટીમે કહેવાય છે કે કોઈ સરકારને એની સૂચના ના આપી. ઘણા બધા કારણ હોય કે ભાઈ માણસની જે ટીમ હતી જે એમને તૈયાર કરેલી એને જે રિપોર્ટ આપવાનો હતો એ કહેવાય છે કે કોઈ એમને સરકારને રિપોર્ટ નહોતો આપ્યો. એના ઘણા બધા કારણ હોય એ આપણે કાંઈ ઝાઝી ખબર નથી. પણ પછી ઘણો બધો સમય જતાં એમ જાણવા મળ્યું કે અમેરિકાના અમેરિકામાં હુડન યુનિવર્સિટીના બે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ જેનું નામ હતું ઉત્પલ આડેસરા ઉત્પલ આડેસરા અને ડ્રોમ ભૂટેન, એ બે વિદ્યાર્થીઓએ આખો જે સો વાતની એક વાત કે તૂટવાનું જે કારણ છે, ખરેખર એ ટાઈમનું જે આ બાંધકામ હતું એ એડવાન્સ જ હતું, પણ જે એડવાન્સથી અનુકૂળ ક્યારે ન વિચાર્યું હોય તેવો ઉપર વરસાદ થયેલો અને જે પાણીનો ધોધ આવ્યો તો એક જ ઝાટકે અહીંયાથી આ પાણી ઉપરથી વહેવા માંડ્યું, મેં તમને કીધું એ પ્રમાણે, અને અહીંયાથી ગાબડું પડી ગયું અને ક્યારે ન વિચાર્યું હોય એટલું બધું પાણી આવવાના કારણે જ આ ડેમ તૂટેલું. એમાં એ બે જે વિદ્યાર્થીઓએ આખું એક પુસ્તક બનાવેલું છે, એનું નામ અત્યારે હું ભૂલી ગયો છું. એ પછી એમને પુસ્તક એમાં ઘણી બધી ઝીણવટથી માહિતી આપેલી છે. જો પુસ્તકનું નામ ઠામ કાંઈ મને હશે તો એમનો પણ ફોટો હું તમને આપી દઈશ અને યુટ્યુબમાં સર્ચ કરશો તો શાયદ એ પણ હિસ્ટરી મળી આવશે. તો જે ઓગણીસો ઓગણએંશીનું સાક્ષી આ ડેમ, જે મચ્છુ ડેમથી જાણીતું, આ મચ્છુ નદી, અને આખે આખા કહેવાય છે કે એને ઘણો બધો ટાઈમ આ મોરબી ઊભો થવામાં લાગી ગયેલો અને કેટલા માણસો તણાઈ ગયા છે એની કોઈ નોંધ નથી પરફેક્ટ. તો આવી રીતે આવી હતી કાંઈ થોડી માહિતી આ મચ્છુ ડેમની, જે ક્યાં ને ક્યાંય એવું અનુમાન છે કે જે વચમાં આશ્રમ મેં તમને બતાવ્યું, જે એમાં બાપુ હતા, એની નાવ ઉપરથી આ બાંધવામાં આવ્યું. મહાપુરુષો જે કહેતા હોય એ કંઈક જાણી જોઈને કહેતા હોય એવી માન્યતા છે. બાકી તો આ ધરતી ઉપર હજારો લાખો ઇતિહાસ હોય, આપણાને કાંઈ એ ટાઈમે હાજર હતા નહીં, કોઈ માણસ હાજર નહોતો. માત્ર એક માણસોની જે અનુમાન હોય ઓગણીસ વીસ કે અઢાર વીસ, એ માહિતી મુજબ આ ડેમ તૂટેલો અને ગુજરાતમાં શાયદ એ ટાઈમનું મોટામાં મોટું હોનારત બન્યું હોય તો તે મોરબી મચ્છુ ડેમ તૂટવાથી બનેલું. તો આવીને આવી વાતો સાથે આપણે જે રોજ છ વાગે મળી એવી રીતે મળતા રહીશું અને વિડીયોને લાઇક શેર જરૂરથી કરી દેજો, કેમ કે આટલી બધી મહેનત કરતા હોય છે, મહેનતનું જો ફળ ન મળે મિત્રો તો પછી એનો કોઈ અર્થ નથી. અને જો કે ટૂંક સમયમાં જે સફળતા મળી છે શાયદ કોઈ ભારતના કે ગુજરાતના માણસને મળી છે, જે પ્રેમ આપ્યો છે એનો હું સૌનો આભારી છું. તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું, ત્યાં સુધી જય હિન્દ. અને હવે એક નજર ચારે બાજુ મારી લો કે આ બાજુ આખું મોરબી અને આ બાજુ મેં તમને એવું ગામ બતાવ્યું નજીકમાં જ, એનું ગામનું નામ હજી તમને યાદ કરાવી દઉં, જોધપર ગામ જે છે એ સામે એક કિલોમીટરના અંતરે છે નીચે. અને આ બાજુ આપણું મોરબી ગામ. આ મોરબી આ આમ તો બે ત્રણ બંધ છે આવા, મને એવી જાણ થઈ. તો આ બાજુ આખું મોરબી છે અને આવી રીતે આ ડેમ જૂના સમયનો, બરાબર આવું કંઈ લાગી રહ્યું છે ચારે બાજુનો નજારો વાલા.